તાજેતરમાં રખિયાલ રાજસ્થાન વિદ્યાલય સ્કૂલની અંદર 13મા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. તારીખ 23/3/2024 શનિવાર રાજસ્થાન વિદ્યાલય સ્કૂલની અંદર 13મા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં યશગાથાનો શ્રેય શાળાની મેનેજમેન્ટ ક્વોલિટી, પ્રખર લીડરશીપ, શાળાના સર્વ સ્ટાફ મિત્ર અને સમગ્ર રખિયાલ અને તેની આજુબાજુના નાગરિકોના ફાળે જાય છે. શિક્ષણમાં સર્વશ્રેષ્ઠ એટલે રાજસ્થાન વિદ્યાલય. તેમજ નારી શક્તિ, આધ્યાત્મિકતા અને વિકસિત ભારત થીમને અનુરૂપ રંગારંગ કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. જેમાં રખિયાલ ગામ સહિત આજુબાજુના ગામોમાંથી નાગરિકો ઉત્સાહભેર કાર્યક્રમ જોવા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા ઉમટી પડ્યા. આ રંગારંગ કાર્યક્રમે પ્રજાનું દિલ જીતી લીધું, જેમાં મુખ્ય મહેમાન શ્રી ભરતસિંહ બી ઝાલા, ગાંધીનગર જિલ્લા પંચાયત સદસ્ય તથા રખિયાલ વેપારી મહાજનના પ્રમુખ શ્રી રમેશચંદ્ર અંબાલાલ શાહ કાર્યક્રમના અંત સુધી હાજર રહ્યા હતા. શાળાના પ્રમુખ એવા ચિમનલાલજી ધુપ્પડ સાહેબે સર્વે સ્ટાફ મિત્ર અને વિદ્યાર્થીઓને મહેનતને ધન્યવાદ આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર મહેશ કે રાવલ, દહેગામ.